નમસ્કાર મિત્રો, જીસીઈઆરટી સ્પેશિયલ ચોપડી તો કરવી જ પડશેમાં આજે આપણે ધોરણ 9 પ્રકરણ 4ની વાત કરીશું, જેનું શીર્ષક છે ભારતની રાષ્ટ્રીય ચળવળો. એમસીક્યુ પ્રશ્ન નંબર 1, કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? A Montford, B Ilbert Bill, C August Offer, D Morley Minto. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી મોર્લે મિન્ટો. 2, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? A Barindranath Ghosh, B Chhotubhai Purani, C Ambubhai Purani, D Arvind Ghosh. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી અરવિંદ ઘોષે ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા તૈયાર કરી હતી. 3, પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? A Shyamji Krishna Varma, B Rana Sardarsinh, C Madam Bhikaiji Cama, D Madanlal Dhingra. સાચો જવાબ છે ઓપ્શન સી મેડમ ભીખાઈજી કામા. 4, બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો? એ રાષ્ટ્રીય શોક દિન, બી બંગભંગ દિન, સી સ્વાતંત્ર્ય દિન, ડી ત્રણમાંથી એક પણ નહીં. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ રાષ્ટ્રીય શોક દિન. વન લાઇનર, બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે મનાવવામાં આવ્યો? રાષ્ટ્રીય શોક દિન. કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાર મંડળો આપ્યા? મોર્લે મિન્ટો. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની સૌપ્રથમ ભૂમિકા કોણે તૈયાર કરી હતી? અરવિંદ ઘોષ. પરદેશની ભૂમિ પર હિન્દનો સૂચિત રાષ્ટ્રધ્વજ સૌપ્રથમ કોણે ફરકાવ્યો? મેડમ ભીખાઈજી કામા, ઈસવીસન 1907માં જર્મનીની સ્ટુટગાર્ટ શહેરમાં. અંગ્રેજોની કઈ નીતિ દ્વારા બહિષ્કાર આંદોલન અને સ્વદેશી ચળવળને વેગ મળ્યો? ભાગલા પાડો અને રાજ કરોની નીતિ. કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા? કોમવાદ. કયા વાઇસરોયે બંગાળના બે ભાગલા પાડ્યા? લોર્ડ કર્ઝન, ઈસવીસન 1905. સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું? વિદેશી માલના બહિષ્કારનું. બંગાળના ભાગલા ક્યારે રદ કરવામાં આવ્યા? ઈસવીસન 1911, લોર્ડ હાર્ડિંગ્સના સમયમાં. મુસ્લિમ લીગની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1906માં. શ્રી અરવિંદ ઘોષે કયા પુસ્તકમાં ક્રાંતિની યોજનાનું વર્ણન કર્યું છે? ભવાની મંદિર. અંગ્રેજી અધિકારી વિલિયમ વાયલીની હત્યા કોણે કરી?
મદનલાલ ઢીંગરાએ. ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ બદલીને ગદર પાર્ટી કોણે રાખ્યું? લાલા હરદયાળે, ઈસવીસન 1913. જર્મનીમાં હિન્દુ રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કોને કરી? ચંપક રમણ પિલ્લાઈ. પોતાની સહીવાળી સેનાની પટ્ટી રશિયાના ઝારને કોણે મોકલી હતી? રાજા મહેન્દ્ર પ્રતાપે. મોર્લે મિન્ટો સુધારા ક્યારે અમલમાં આવ્યા? ઈસવીસન 1909માં. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલ કૃષ્ણ ગોખલે. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી હિન્દ ક્યારે પાછા ફર્યા? ઈસવીસન 9 જાન્યુઆરી 1915માં. કયા એક્ટથી વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્ય નષ્ટ થયું? Rowlatt Act. ગાંધીજીએ રોલેટ એક્ટને કેવો કાયદો કહ્યો? કાળો કાયદો. રોલેટ એક્ટ દ્વારા ભારતીયોનો દલીલ, અપીલ અને વકીલનો અધિકાર લઈ લેવામાં આવ્યો એવું કોણે કહ્યું છે? પંડિત મોતીલાલ નહેરુએ. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન કયા દેશનો સુલતાન ઇસ્લામ ધર્મના ખલીફા એટલે કે ધાર્મિક વડા હતા? તુર્કી. અસહકારના આંદોલનને કોંગ્રેસ મહાસભાના કયા અધિવેશને મંજૂર કર્યું? ડિસેમ્બર 1920ના નાગપુર અધિવેશનને. ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું એ પછી કોંગ્રેસના કયા પક્ષની સ્થાપના થઈ? સ્વરાજ્ય પક્ષ, ઈસવીસન 1923. સ્વરાજ્ય પક્ષની સ્થાપના કોણે કરી? ચિત્તરંજન દાસ મુનશી અને મોતીલાલ નહેરુ. બારિન્દ્ર ઘોષને ક્રાંતિકારી ચળવળ માટે કોણે દીક્ષા આપી હતી? અરવિંદ ઘોષ. નર્મદા કાંઠે ગંગનાથ વિદ્યાલય કોણે સ્થાપ્યું હતું? Keshav Deshpande. Thank you.